સવિતા માસીની ગાયે તો હમણાં વાછરડી જણી છે અને રામ કાકાની ભેંસે પણ પાડીને જ જન્મ આપ્યો છે. પણ આ બધું થયું શેના કારણે, ખબર છે? કેમ કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ઇનોવેટિવ વિઝન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્ણાયક નેતૃત્વમાં રાઘવજીભાઈ પટેલ અને પરસોત્તમભાઈ સોલંકીના અથાગ પ્રયાસોથી આજે ગુજરાતમાં શક્ય બન્યું છે લિંગ નિર્ધારિત પશુ સંવર્ધન. એટલે તો આજે ગાયો અને ભેંસો સેક્સ્ડ સીમેન પદ્ધતિની મદદથી પંચ્યાસી ટકાથી નેવું ટકા ચોકસાઈ સાથે વધુ માદા બચ્ચાને જન્મ આપે છે,
जो हाइल्डर बुल के सीमन हैं, आप अधिक से अधिक उनका प्रयोग करें और सेक्स सोर्टेड सीमन की ओर ज्यादा बढ़ें। गुजरात सरकार ने उस सीमन को इस समय कुल पचास रुपए में कर दिया है किसान के लिए।
જેના કારણે પશુપાલકોનો ખર્ચ ઘટ્યો છે અને દૂધ ઉત્પાદન સાથે વધી છે પશુપાલકોની આવક પણ. સેક્સ્ડ સીમેન ડોઝથી કૃત્રિમ બીજદાન, પશુપાલનની ઉજ્જવળ આવતીકાલ.